પંચમહાલમાં ગોધરા નજીક ભીષણ માર્ગ અકસ્માત, એમ્બ્યુલન્સ ડ્રાઈવર અને દર્દીનું મોત, પરિવારના બે સભ્યો ઇજાગ્રસ્ત. પંચમહાલ જિલ્લામાં આજે સવારે દુઃખદ ઘટના સર્જાઈ. ગોધરા વડોદરા હાઈવે ઉપર લીલેસરા બાયપાસ નજીક ખાનગી એમ્બ્યુલન્સ અને કન્ટેનર ટ્રક વચ્ચે ભીષણ અથડામણ થતા બે લોકોના મોત નિપજ્યા, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. દુર્ઘટનાથી વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. મળતી માહિતી મુજબ, શહેરા તાલુકાના દલવાડા ગામના એક કેન્સરગ્રસ્ત દર્દી કમળાબેન વજેસિંહ પરમારને તેઓના પુત્ર મેહુલભાઈ વજેસિંહ પરમાર અને તેમની પુત્રવધુ દીનાબેન મહેશ કુમાર પરમાર સારવાર માટે પરિવારજનો વડોદરા લઈ જઈ રહ્યા હતા. દર્દીને લઈ જતી ખાનગી એમ્બ્યુલન્સ ગોધરા તરફથી વડોદરા તરફ જતી હતી. તે દરમિયાન લીલેસરા નજીક રસ્તા ઉપર બ્રેકડાઉન થયેલું કન્ટેનર ટ્રક ઊભું હતું. પૂરતું સાવચેતી ન લેવાતા એમ્બ્યુલન્સ ટ્રક સાથે જોરદાર અથડાઈ. અથડામણ એટલી ભીષણ હતી કે એમ્બ્યુલન્સના આગળના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો. અકસ્માતમાં એમ્બ્યુલન્સના ડ્રાઈવર અરશદ જાબરનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. ઉપરાંત ગંભીર બીમારીથી પીડાતા દર્દી કમળાબેનનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. દર્દી સાથે એમ્બ્યુલન્સમાં સવાર તેમના પરિવારના બે સભ્યો મેહુલભાઈ વજેસિંહ પરમાર અને દીનાબેન મહેશકુમાર પરમારને ગંભીર ઇજાઓ પહોંચી છે અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તેઓને સારવાર આપવામાં આવી. અકસ્માતની જાણ થતાં જ ગોધરા તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી આવીને રાહત કામગીરી હાથ ધરી છે. ટ્રાફિકમાં વિક્ષેપ ન સર્જાય તે માટે પોલીસે તરત જ હાઈવે ઉપર ટ્રાફિક ડાયવર્ટ કર્યો હતો. અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી રસ્તા ઉપરથી હટાવાયા બાદ હાઈવે ઉપર વાહન વ્યવહાર સામાન્ય થયો હતો. અકસ્માતને લઈને સ્થાનિકોમાં ભારે ચિંતા વ્યાપ્ત થઈ છે અને રહેવાસીઓનું કહેવું છે કે હાઈવે ઉપર વારંવાર આવા અકસ્માતો બનતા હોય છે. ખાસ કરીને જ્યારે રસ્તા ઉપર કોઈ વાહન બ્રેકડાઉન થઈ ઊભું રહે ત્યારે યોગ્ય ચેતવણી ચિહ્નો મૂકવામાં આવતા નથી. પોલીસ દ્વારા અકસ્માત અંગે કેસ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કન્ટેનર ટ્રક માલિક અને ડ્રાઈવર અંગેની વિગતો એકત્રિત કરવામાં આવી રહી છે અને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ટ્રક ઉપર પૂરતી રિફ્લેક્ટિવ ચેતવણી આપવામાં આવી ન હતી, જેના કારણે અકસ્માતની તીવ્રતા વધી છે. આ ઘટનાએ ફરી એકવાર હાઈવે ઉપર સુરક્ષા વ્યવસ્થાની ખામીઓને ઉજાગર કરી છે અને ખેડૂતોના પરિવાર પર શોકનો પહાડ તૂટી પડ્યો છે અને ઇજાગ્રસ્તોની સ્થિતિ અંગે હોસ્પિટલે હજી સત્તાવાર માહિતી જાહેર કરી નથી.
આજે બપોરે એક એમ્બ્યુલન્સ દલવાડાથી વડોદરા એક દર્દીને લઈને જતી હતી, ત્યારે લીલેસરા પાસે તે એમ્બ્યુલન્સનો અકસ્માત થયો અને તેમાં જે ડ્રાઈવર હતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું છે અને જે એમાં દર્દીને લઈને જતા હતા તેમને બી ઈજાઓ થતાં તે અમારે અહીંયા ઇમરજન્સી વોર્ડમાં આવીને એક્સપાયર થયા છે.
કુલ કેટલા લોકોને?
કુલ ચાર લોકો જતા હતા. તેમાંથી ડ્રાઈવરનું મૃત્યુ થયું છે, જે દર્દી હતા મહિલા એમનું મૃત્યુ થયું છે અને બીજા જે એમના બે સંબંધી હતા તેમની અત્યારે અમારે અહીંયા સારવાર ચાલી રહી છે.
શું નામ આપનું?
ડૉક્ટર વનરાજ ચૌહાણ.